નમસ્કાર મિત્રો, હું Karan Chauhan અને મારી યુટ્યુબ ચેનલમાં મિત્રો તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે તમને વિડીયોમાં બતાવું કે રેડમી કંપનીનો જે મોબાઈલ હોય એમાં તમારે એલાર્મ લગાવવો તો તમે કઈ રીતે એલાર્મ લગાવી શકો. તો મિત્રો, વિડીયોને લાસ્ટ સુધી જોવાની, ચેનલમાં પહેલી વાર આવે તો ચેનલ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો, જેથી તમારે સવારે વહેલા ઉઠવાનું હોય તો તમે ટાઈમસર વહેલા ઉઠી શકો અને તમારે ગમે તે ટાઈમ સેટ કરવો હોય તે રીતે તમે એલાર્મ લગાવી શકો. તમારે મિત્રો કોઈ પણ એપ્લિકેશન ડાઉનલોડ કરવા જરૂર નહીં. સૌથી પહેલાં તો તમારે હોય જે તમારા ફોનમાં ઓલરેડી એપ્લિકેશન ડાઉનલોડ કરેલી હોય, આ ક્લોકવાળો ઓપ્શન, ક્લોકવાળી એપ્લિકેશન ક્રોમના બાજુમાં દેખાય, એમાં તમારે ક્લિક કરવાનું. એના પછી તમારે હોય 3:30 વાગે, 4 વાગે, 4:30 વાગે, 5 વાગે, 5:30 વાગે, 5:45, 6 વાગે, અહીં તમે કોઈ પણ ટાઈમ સેટ કરી આવી રીતે એલાર્મ લગાવી શકો. મારે 7 વાગ્યાનું લગાવવું હોય તો આ ચાલુ કરી દેવાનું, સવારના 7 વાગ્યાનું, હવે કેન્સલ કરી દેવાનું. એના પછી હોય તમારે હોય પ્લસવાળો ઓપ્શન દેખાય, એમાં ક્લિક કરી અહીંથી તમે ટાઈમ સેટ કરી શકો. આ પીએમનો મતલબ રાતનો, આ એએમનો મતલબ સવારનો. તો તમારે સવારે વહેલા 6 વાગે ઉઠવાનું હોય તો તમારે એએમ ઉપર ક્લિક કરવાનું, પછી 6 કરી દેવાના, અહીં હોય 0 કરી દેવાના. તો એટલે તમારે સવારના 6 વાગ્યાનું એલાર્મ લાગી જશે. એના પછી તમારે પ્લસ આ ખરાનું નિશાન દેખાય એના પર તમારે ક્લિક કરવાનું. આવી રીતે તમે સવારના 6 વાગ્યાનું એલાર્મ લગાવી શકો. અહીંથી પ્લસ ઉપર ક્લિક કરીને તમે કોઈ પણ ટાઈમ સેટ કરી શકો અહીંથી. તો મિત્રો, મારો આ વિડીયો તમને પસંદ આવે તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો, જેથી તમારા માટે હું આવા વિડીયો બનાવતો રહું.